નમસ્કાર મિત્રો, Gujarat Market યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે કપાસના ભાવ શું રહ્યા છે તેના વિશે વાત કરીશું. પણ તે પહેલાં મિત્રો, જો તમે કપાસના ભાવ વિશે જાણવા માંગતા હોય તો નીચે આપેલા લાલ કલરના સબસ્ક્રાઈબ બટનને દબાવીને ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને પાછળ રહેલા બેલને પ્રેસ કરી લ્યો, જેથી કપાસના ભાવનો મેસેજ તમને મળતો રહે. તો ચાલો મિત્રો, આજે કપાસના ભાવ શું રહ્યા છે તે જાણી લઈએ. ડોળાસા 1375થી 1472, હરસોલ 1375થી 1472, વિરમગામ 1301થી 1464, ધારી 1101થી 1463, ખેડબ્રહ્મા 1415થી 1490, બોટાદ 1372થી 1524, આંબલિયાસણ 1100થી 1461, હળવદ 1350થી 1493, રાજકોટ 1330થી 1515, મોરબી 1300થી 1500, ધ્રાંગધ્રા 1300થી 1450, સાવરકુંડલા 1325થી 1483, જેતપુર 700થી 1540, વિસાવદર 1153થી 1425, અમરેલી 950થી 1530, સિદ્ધપુર 1300થી 1529, ધ્રોલ 1200થી 1512, જોટાણા 1366થી 1458, ઉનાવા 1201થી 1520, જામજોધપુર 1300થી 1521, વાંકાનેર 1250થી 1481, કાલાવડ 1100થી 1497, જસદણ 1350થી 1510, વિસનગર 1250થી 1498, ચાણસમા 1151થી 1467, હારીજ 1335થી 1461, બહુચરાજી 1200થી 1412, બાબરા 1440થી 1580, ખાંભા 1342થી 1502, વિજાપુર 1350થી 1514, કુકરવાડા 1390થી 1483, ગોઝારિયા 1350થી 1486, માણસા 1250થી 1265, હિંમતનગર 1391થી 1515, લાખણી 1280થી 1350, અંજાર 1460થી 1500.